મોપેડ ચાલકને ઠપકો આપતા RTO ઇન્સ્પેક્ટરની કાર પર અને RTO ઇન્સ્પેક્ટરને માર મારનાર બે યુવાનોની પોલીસે તાત્કાલિક ધરપકડ કરી છે. સુરતના પાલ વિસ્તારમાં RTO ઇન્સ્પેક્ટર પોતાની કાર લઈને જતા હતા, ત્યારે બે શખ્સોએ તેમની કાર સાથે અકસ્માત થાય તે રીતે મોપેડને કટ મારી હતી, જેથી RTO ઇન્સ્પેક્ટરે હોર્ન મારતા બંને શખ્સો અકળાયા હતા અને કાર આગળ મોપેડ ઊભી રાખી કાચમાં મુક્કા માર્યા હતા, જેથી RTO ઇન્સ્પેક્ટર નીચે ઉતરતા બંને શખ્સોએ તેમના પર પણ હુમલો કરી તેમને ઢોર માર માર્યો હતો. એટલું જ નહીં, RTO ઇન્સ્પેક્ટરને માર મારીને "તુમ દુબારા યહાં દિખેંગે તો ગાડી કે સાથ જલા દેંગે અને પોલીસ હમારા ક્યા કર લેગી" તેમ કહી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી આખરે પોલીસે બંને હુમલાખોરો સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરી છે. કોલેજમાં અભ્યાસ કરતા સોમેલ વિજય ગાયકવાડ અને હોટેલ મેનેજમેન્ટનું કામ કરતા પ્રેમ સંજય ગાયકવાડની પોલીસે ધરપકડ કરી છે. જે પૈકી સોમેલ મહારાષ્ટ્ર મુંબઈના સાંતાક્રુઝના વિદ્યાનગરી રોડ સ્થિત જાદવ મોલ નજીક રહે છે, જ્યારે પ્રેમ મહારાષ્ટ્ર મુંબઈના મુલુંડમાં સીએચએસ અપ્પન બજારની બાજુમાં અંબિકાનગરનો રહેવાસી છે. હાલ પોલીસે બંને યુવાનોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 13 નવેમ્બર 2025ના રોજ મોડી સાંજે લગભગ 18:00 વાગ્યા બાદ અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, કે જે એન ડિવિઝન અને ઝોન 7 વિસ્તારમાં આવેલ છે, ત્યાં થ્રી સ્ટાર કેફે પાસે એક વ્યક્તિ પર હુમલોનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો. જે અંગે પોલીસે તપાસ હાથ ધરતા તુરંત કાર્યવાહી કરતા આ બનાવની વિગત ધ્યાનમાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા તથા RTOમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા તુષારકુમાર બાબુભાઈ બારિયા પોતાના ઘર પાસે આવેલ એક જગ્યાએ નાસ્તો પાણી કરવા ગયેલ હતા. ત્યાંથી તેઓ નીકળેલા હતા. તે દરમિયાન બે બાઇક સવારોએ તેમને વ્હીકલને કટ મારેલ હતી અને બે જવાબદાર ભરી રીતે વાહન હંકારેલ હતું. તેમણે એક્સિડન્ટ થતું જણાતા હોર્ન મારીને તેમને ચેતવેલ હતા, પરંતુ તેઓએ તેનાથી ઝઘડો કરતા પાસે આવીને તેમની ગાડીને, વાહનને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરેલ હતો. ફરિયાદી ડરી જતા તેમણે તેમની વાહનને સાઈડમાં ઊભું રાખી દીધેલ હતું તથા પોતાની ગાડીને કંઈ નુકસાન થયું છે કે કેમ એ જોવા, ચેક કરવા ઉતર્યા હતા. ત્યારે આ બંને અજાણ્યા બાઇક સવારોએ તેમની પાસે આવી તેમને ગંદી ગાળો આપી તેમની પર હુમલો કરેલ હતો તથા તેમને નીચે પાડી દીધેલ હતા. ત્યારબાદ આ ફરિયાદીએ 112 પર ફોન કરીને પોલીસને બોલાવવાની વાત કરતા તેઓએ આ બાબતે પણ તેમને ધમકાવ્યા હતા. ફરિયાદી ત્યારબાદ સારવાર લઈને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી ફરિયાદ દાખલ કરીને આરોપીઓને ઝડપી પાડેલ હતા. આ આરોપીઓની વિગતે તપાસ કરતા જાણવા મળેલ કે તેઓએ ફરિયાદીને ઢીક્કા મૂકીનો માર મારેલ હતો. એટલું જ નહીં, પરંતુ તેમને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલ હતી. આ બાબતે બીએનએસની કલમ 115(2), 352, 351(3) તથા 54 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ આરોપીઓની ઉંમર 22 તથા 23 વર્ષ અનુક્રમે છે અને તેઓ હોટલ મેનેજમેન્ટનો અભ્યાસ કરતા હોવાનું તેઓએ પોતાની નિવેદનમાં જણાવેલ છે તથા આરોપી પૈકી એક હાલમાં બેકાર હોય એવું જાણવા મળેલ છે. આરોપીઓના અત્યાર સુધી હાલમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાનમાં આવેલ નથી, પરંતુ આ બાબતે અમારી તપાસ ચાલુ જ છે કે તેઓએ આ વિસ્તારમાં આ પ્રકારના કોઈ મારામારીના કે ધમકાવાના કે લુખાગીરીના અન્ય કોઈ ગુના કરેલ છે કે નહીં.
Bureau report, S24 News, Surat.